વાત કરીએ સુરતના ડીંડોલી police મથકમાં પીઆઈની દાદાગીરી સામે આવી છે. જી હા, પીઆઈ દાદાગીરી કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. મોડી રાત્રે 12:30 વાગે police કારમાં બેઠેલા યુવકને લાતો મારી. પીઆઈએ કારમાં બેઠેલા યુવાનને લાતો મારીને ભગાડ્યો. ડીંડોલી police મથકના સેકન્ડ પીઆઈ HJ સોલંકીની દાદાગીરી સામે આવી છે. આ પીઆઈ કાર્યવાહી કરે છે કે પછી ગુંડાગીરી, તે સવાલ આ દ્રશ્યો પરથી ઉઠે. ખાખી પહેરીને ગમે તેમ રોફ જમાવશો? ખાખીના બળે શું તમે જનતાને હેરાન કરશો? police પ્રજાની સુરક્ષા માટે છે કે પછી રોફ જમાવવા માટે, તે પણ સવાલ ઉઠે છે. પીઆઈની દાદાગીરીના આ દ્રશ્યોએ ઊભા કર્યા છે અનેક સવાલ. પોલીસે જેને માર માર્યો તે યુવક વકીલ છે. વકીલે Surat police કમિશનરને આવેદન આપીને ન્યાયની માંગ કરી છે. બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તરફ જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, કઈ રીતે કારમાં બેઠેલા વકીલને પોલીસે દાદાગીરી કરી, મનમાની કરી, લાતો ઘૂસતા મારીને ત્યાંથી ભગાડ્યો હતો. જો કે આ યુવક જે પોતે વ્યવસાય વકીલ છે, તેણે આ સમગ્ર મામલે Surat police કમિશનરને રજૂઆત કરી છે અને ન્યાયની માંગ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, આ સીસીટીવી સામે આવ્યા છે, ફરી એકવાર સવાલ ખાખી વર્દી પર ઉઠે છે. ક્યારનો ક્યાંનો આ મામલો અને શું કઈ કાર્યવાહી કરવામાં આવી છે ખરી, ચેતન?
જી નિધિ, ખાસ કરીને સુરતના ડિંડોલી વિસ્તારના પોલીસની બળબડતાનો વધુ એક જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાસ કરીને જે વિડીયો છે તે સુરતના ડિંડોલી વિસ્તારનો છે, જ્યાં ડિંડોલીમાં મોડી રાતે 12:30 વાગ્યાના અરસામાં એક જે વકીલ છે તે પોતાની કારમાં બેઠેલા હતા. તે દરમિયાન જે ડિંડોલી police મથકના જે સેકન્ડ પીઆઈ છે એચ.જે. સોલંકી, તે ત્યાં આવી પહોંચ્યા હતા અને આ જે વકીલ છે તે વકીલને લાટ મારીને તેમને માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનામાં વકીલે પોતે પીઆઈને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પીઆઈ ક્યાંક ને ક્યાંક સમજ્યા ન હતા અને આખે આખી જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જે રીતે પોલીસે બળબડતા વકીલ ઉપર ઉતારી હતી, ત્યારબાદ જે વકીલ મંડળ છે તે આજે police કમિશનરને આ અંગે રજૂઆત કરવામાં આવશે અને પીઆઈને સસ્પેન્ડ કરવાની માંગ પણ કરવામાં આવી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને આ સાથે રોકાઈશું એક નાનકડા બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.